નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસના વરસાદ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હવે ખાસ કરીને જે હવામાનની માહિતી આપવાની છે, આમ તો આપણે જે આગાહી આપી હતી કે સોળથી ચોવીસ ઓગસ્ટની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદો જોવા મળશે, એ મુજબ જોવા જઈએ તો આજે અઢાર તારીખ થઈ ચૂકી છે, પણ પંદર, સોળ અને સત્તર તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પણ નોંધાયા છે. જોકે હવે આવનારા દિવસમાં વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. આપણે શરૂઆતથી જ કહેતા આવીએ છીએ કે સોળ તારીખથી વરસાદ ચાલુ થશે, જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા વધતી જશે. એટલે આવતીકાલથી હજુ પણ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થવાનો છે. ખાસ કરીને જે સિસ્ટમની વાત કરવા જઈએ તો સિસ્ટમ છે એ અત્યારે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે અને સતત ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. એટલે ગુજરાત તરફ આ સિસ્ટમ આવી રહી છે. સિસ્ટમ ખૂબ મજબૂત છે. આમ તો મહારાષ્ટ્ર સુધી પહોંચી અને પછી લો પ્રેશર બને એવું એક આપણું અનુમાન હતું, પણ અત્યારે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર જ લો પ્રેશર બની ગઈ છે. એટલે હવે મહારાષ્ટ્ર સુધી પહોંચશે અથવા તો ગુજરાત નજીક પહોંચશે ત્યાં સુધીમાં આ સિસ્ટમ હજુ પણ વધુ મજબૂત થશે અને આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ સિસ્ટમ વધુ મજબૂત થવાની છે, જેને કારણે આમ તો આવનારા બે દિવસ સુધી મહારાષ્ટ્રમાં અને એમાં પણ ખાસ કરીને એમાં મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે. હવે વાત કરવા જઈએ ગુજરાતની, તો ગુજરાતની અંદર આ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદો નોંધાયા છે, જેમાં અનેક જગ્યાએ વરસાદો સારા પણ થયા છે. અમુક જગ્યાએ તો પાંચ ઇંચ, છ ઇંચ, સાત ઇંચ આવા વરસાદો પણ થયા છે. ટૂંકા ટાઈમની અંદર રાજ્યને ગમરોળી નાખે એવા પણ વરસાદો ઘણી જગ્યાએ થયા છે. છતાં પણ હજી વરસાદની અંદર ઘણા બધા વિસ્તારો બાકી છે. જે વિસ્તારો બાકી છે એની પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે હજુ વરસાદના દિવસો ઘણા બાકી છે. કેમ કે આજે અઢાર તારીખ થઈ છે, આ વરસાદી રાઉન્ડ છે એ ચોવીસ તારીખ સુધી ચાલવાનો છે. બીજા નંબરની અંદર જે સિસ્ટમ છે એ હજુ મધ્યપ્રદેશ સુધી પહોંચી છે, ધીમે ધીમે આગળ વધશે એટલે ગુજરાત ઉપર થઈને પસાર થશે. એટલે હજી આવનારા દિવસમાં વધુ વરસાદોની શક્યતાઓ છે, જેમાં આવતીકાલે ઓગણીસ તારીખથી વરસાદની તીવ્રતા પણ વધી જશે અને એ સાથે વિસ્તારો પણ વધતા જશે અને જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધતા જશે. એટલે જે મિત્રોને વરસાદ હજુ નથી પડ્યો એ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. ચોવીસ તારીખ સુધીમાં બધા જ મિત્રોનો બધા જ એરિયાનો વારો આવી જાય તેવી શક્યતાઓ લાગી રહી છે. સિસ્ટમ છે એ આપણું અનુમાન હતું એના કરતાં પણ હજુ વધારે મજબૂત થવાની છે. એટલે હવે આપણે લગભગ વરસાદમાં કોઈ બાકી નથી રહેવાના. અને આ વરસાદી જે સિસ્ટમનો જે ટ્રેક છે એ પણ ફાઇનલ છે કે હવે ગુજરાત ઉપરથી જ પસાર થવાની છે. આમ તો આપણે બે ત્રણ દિવસ પહેલાં જ આ જાહેરાત કરી દીધી હતી કે ગુજરાત ઉપરથી જ પસાર થવાની છે, એટલે ગુજરાતના તમામ વિસ્તારનો વારો છે આવી જશે. લગભગ ગુજરાતના નેવું ટકા વિસ્તાર છે એની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, ડાંગ, વાપી, નવસારી, બિલીમોરા જેવા વિસ્તારોની અંદર બારથી પંદર ઇંચ પણ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર બોટાદના પૂર્વ ભાગો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આમાં પણ લગભગ દસ ઇંચ ઉપરના વરસાદો વરસે તેવી શક્યતાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય, કદાચ એક બે સેન્ટરમાં દસ ઇંચ સુધી પણ ત્યાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ જોવા મળી શકે છે. ખાસ કરીને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર છે એમાં પણ એકંદરે આ વરસાદનું પરફોર્મન્સ સારું રહેવાનું છે. એટલે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના કોઈ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. કચ્છમાં પણ ઓલ ઓવર સાર્વત્રિક વરસાદ હશે. કચ્છમાં સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ એકથી લઈને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી જેવા ભાગો છે એ તમામ ભાગોની અંદર પણ લગભગ ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા આ જે તમામ વિસ્તારો છે એમાં પણ લગભગ બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો વરસે, એક બે સેન્ટરમાં ચાર ઇંચ કરતાં વધી જાય. અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તારો છે એમાં પણ લગભગ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો થશે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદો થવાના છે. સિસ્ટમ હજી દૂર છે, સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે અને આ વરસાદો અત્યાર સુધી જે વરસ્યા એના કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે હજી કોઈ મિત્રોએ ઉતાવળ ન કરવી. આગાહીના માત્ર હજુ ત્રીજો દિવસ છે આજે અને હજુ ચોવીસ તારીખ સુધી આ વરસાદી માહોલ ચાલવાનો છે અને ચોવીસ તારીખ પછી પણ કદાચ નવી સિસ્ટમ આવી શકે અને વરસાદી રાઉન્ડ છે એ લંબાઈ શકે. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર એ જ માહિતી આપવાની હતી કે જે પ્રકારે અત્યારે વરસાદી માહોલ ચાલી રહ્યો છે એમાં હજુ પણ વધારો થશે અને રાજ્યના તમામ વિસ્તારનો વારો છે એ આ રાઉન્ડની અંદર આવી જાય તેવી સંભાવનાઓ છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.